જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમે જય જય કુંડળા આવ્યા, મારા પિયર. બધાય બધાય જો તૈયાર થઈ ગયા ને કંઈક કંઈક તૈયાર થાય છે માવતર.
ક્યાં આવ્યા?
થોડાક તૈયાર થઈ ગયા ને થોડાક થાય, અમુક તૈયાર થઈને વયા ગયા. હજી પ્રવીણાની તો વયા ગયા. આમ તૈયાર થાય, સોહમભાઈ તૈયાર થઈ ગયા, ઇન્ડોર બેસી ગયા. તૈયાર થઈ જાય ને બહાર નીકળી જવાનું.
મમ્મી બધે તૈયાર થઈ ગયા.
નહીં, તું તૈયાર થઈ ગયો? થોડીક વાર પેતરા મારે તો આગળ ભરાઈ રહી તું તો.
ના રે ના.
હા રે હા હા, એક સાયકલ ને ચક્કર મારી હશે ને થઈ જાય.
ના.
તાલો બધા રેડી તૈયાર થઈ જાય. જેમ મેં અંધારો
બે ફારકી વધારે થાય.
હા, આમ કાંધ્યું ના હોય જૂની આવી બસ તૈયાર થઈ ગયો ત્યાર, પણ વરસ તો નથી ને, એટલે સારું છે એમ ટપી ટપીને વયો જાય.
જડે તમે પાછો વહી જાય.
કારું ડિબાંગ થયું હાવ છે
જડે તમે ને પાછો વહી જાય એવું થાય.
ને, એટલો જ ના નડે.
જડે તમે ને પાછો વહી જાય.
જ્યાં અહીંયા ઘરની સામે બધી સોયાબીન વાવેલ છે.
તાર ભાઈને લે, બે વાતો કરે ઈ.
તમે નથી કરતા, શું કામ કરે? તમારા વિડીયો છે, તમારે નથી કરવી છે.
એ તો ઠીક, ટ્રેક્ટરમાં વૈસમાં વૈસમાં મૂકીને આવ્યો ને ત્યાર થયો એ જામી રહે. ટ્રેક્ટર લેવા કોણ જાહે?
ટ્રેક્ટર ને ને રાખવાનું છે, એને ક્યાં ખાવા જોઈએ છે ત્યાં મૂકવાનું?
ખાવા તો ન જાય, પણ એને બિસાડાને બાયણે કાઢ લેવું તો જો લે વૈસમાં વૈસમાં મૂકીને તો કેમ વૈસમાં મૂકીને આવતો રહ્યો?
હે, વરસાદ આવ્યો ને છે આખું છે ત્યાં આખું છે.
ભારી લે. જો વૈસમાં વૈસમાં ટ્રેક્ટર રાખીને આવતો રહ્યો. ખેતરમાં વરસાદ આવ્યો હતી. થોડાક એક પોપિયાને ઝાડવા છે, જામફળીઓ.
આ ઝોકનો ઉતાર.
દૂધના.
રાણી વેલ જાય મેં એકથી એક ખરબ બધી જોઈ લે. જગ્યા થોડી ફૂલ જાજા.
ઓલા નાઈતે નાઈત ના બાંધે છે, બતાય જાય નાઈતે નાઈત ને હક મૂકી.
એ તો હોય જ, એ તો હોય.
એનો.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines Secrets untold.
દાદી એ બિન મેકઅપ કરે.
જો મેકઅપ કરે દિયા હજી. તમે તૈયાર થઈ બહાર આવી ગયા ને દિયાના હજી મેકઅપ હાલે છે. જો કેતી તૈયાર થઈ થઈને બધાને બહાર આવી જવાનું.
ભાઈ જો
જો રૂપાની તૈયાર થઈ ગયા, પ્રદીપ ને બધાય પણ જરાક તૈયાર થઈને ચાલતા થયા ને તો જરા જરા છાંટા ચાલુ થયા તે ઘડીક જારવી ગયા.
આ કિક મારી નાખ હું આને
જો બધા બેઠા. જો તારા આવવાનું ગામમાં કઈ રહેવાનું?
ગામમાં આવવાનું.
હે
શું કરવા જાવ ગામમાં?
મંડપ કરવા.
હા,
મતલબ શું લેવાનું હોય?
રિમોટ વાળી મોટર.
અરે મોટા
પપ્પા મારે ઈ જ લેવી હતી, મને લઈ દેશો?
શું લેવું છે ને તારે?
મારે રિમોટ વાળી મોટર.
મંડપ વાળી મંડપમાં
રિમોટ
તને આવડે રિમોટ મોટર?
જઈને.
રિમોટ વાળી મોટરો લેવી એને કે. હવે જરાક છાંટા રહી ગયા છે. જો તૈયાર થઈને ગામમાં બધા હાલતા થયા. જરીક આગળ જાઓ. હો મેં કઈ નથી લીધું, હું ડેલો ખોલવા જાઉં છું ખાલી. અહીંયા બાપાની સમાધિ દર્શન કરવા આવ્યા.
પપ્પા પછી રાજી દે.
એ બાજુ છે
લઈ દે.
મણિમાની સમાધિ.
ચાલો દાદા સદગુરુદેવ સતહરિરામ બાપાની જય. જગત જગદંબા શ્રીફળીમાની જય. સદગુરુદેવ સદગુરુરામ બાપાની જય.
કાગળ સદગુરુજી લખે. એ જેના વિરલા છે વાચન હાર, કાગળ સદ ગુરુજી લખે. હે કાગળ સદ વિરલા છે વાચન હાર, કાગળ સદ ગુરુજી લખે. આપણે કેમ મૂર્તિ બનાવીએ ને, સંતોની વાતોમાં મજા બહુ આવે. જરાક ઊંડું ઉતરવું પડે, એમ થાય ખાંભળા જ કરીએ ને વાંચા જ કરીએ ને ગાયા જ કરીએ. મેં બાપાને કીધું હતું, મેં બાપા શેષનાગને હજાર મોઢા દીધા, એ મને દઈ દીધા હોત તો હજારે હજાર મોઢે ગાયા કરત, ગુણગાન ગાયા કરત. સંત જ્ઞાનેશ્વર અને ચાંદદેવ, એમ કહેવાય છે કે ચાંદદેવજી મહારાજ યોગના બળથી ચૌદસો વર્ષ જીવા. આ યોગની તાકાત. પણ છતાં જોજો આમાં એ આવશે, એમાં જ્ઞાન નહોતું. લ્યો, યોગના બળથી ચૌદસો વર્ષ જીવ્યા અને જ્ઞાનેશ્વર મહારાજ અગિયાર વર્ષની ઉંમરના હતા અને ચારે બાજુ કીર્તિ ફેલાઈ ગઈ, સંત જ્ઞાનેશ્વર, સંત જ્ઞાનેશ્વર, બીજી વાત નહીં. ચાંદદેવને ખબર પડી કે આવો આ છોકરો અને આટલું બધું નામ અને વખાણ થાય છે, ભક્તિનો માન પ્રખર છે, જ્ઞાનનો વિદ્વાન પ્રખર છે, આ છોકરો આવડો મોટો. પણ જ્ઞાનેશ્વર મહારાજ, એના બેન મુક્તાબાઈ અને નિવૃત્તિનાથ એ ત્રણેય એક જ ઘરના હતા. એ એના મોટા ભાઈ હતા, એ જ્ઞાનદેવ મહારાજના ગુરુ હતા નિવૃત્તિદાસ. એવું કંઈક છે, હું ભૂલતો ના હતો. પણ એટલે ચાંદદેવજીએ વિચાર કર્યો કે જ્ઞાનેશ્વરનું નામ આટલું મોટું છે તો કંઈક ટપાલ લખીએ. આપણે ટપાલ લખીએ તો ઉપમા લખીએ ને, એક મીંડું કરેલું નહીં, કાનું માત્ર નહીં. એટલે મુક્તાબાઈએ કીધું, બેન તમારે જો ટાઈમ ન બગાડવો હોય ને, મુક્તાબાઈ કે ભાઈ જ્ઞાનેશ્વર તો હું જવાબ આપી દઉં. જ્ઞાનેશ્વર મહારાજ કે આપી દો. મુક્તાબાઈ એક જ લીટી લખી, ચાંદદેવને માલુમ થાય કે જેમ આ કાગળ તમે કોરો મોકલ્યો છે એમ ચૌદસો વર્ષના યોગ પછી હજી આ કાગળના જેવા તમે કોરે ને કોરા છો. આવો સણસણતો જવાબ મોકલ્યો અને ચાંગદેવના તો રૂવાડા ઊભા થઈ ગયા. અને ચાંગદેવે તૈયારી કરી, ચૌદસો પંદરસો બે હજાર માણસોનો રસાલો, સિંહની માથે બેઠા, યોગનું બળ એવું છે, નાગની લગામ કરીને હાયલા. ઓટે બેઠા બેઠા હવારમાં દાંતણ કરતા હતા અને મુક્તાબાઈએ કીધું, જ્ઞાનદેવ, તો કે જી, ચાંગદેવ આવે છે અને સિંહ માથે બેહીને આવે છે તમને મળવા માટે અને નાગની લગામ કરી છે. કે કઈ વાંધો નહીં, ભલે આવે, આવવા દો, આપણે શું સન્માન કરશું? એ કે આવે પછી કરીએ.
આમ નજીક આવ્યા થોડાક અહીંથી સામે વંડી જેટલા, એટલે જ્ઞાનદેવ મહારાજનો ઓટો હોત હાઈલો ભેગો દાંતણ કરતા કરતા ચાંગદેવનું અભિમાન ઉતરી ગયું કે હું ભલે ને ગમે એમ હોય, સિંહને મેં વશ કર્યો પણ ચેતન તો છે, હાલે તો છે ને, આ તો ઓટો માથે બેહીને હાઈલો. એમ કહેવાય છે કે ચાંગદેવે પાડાને વેદ બોલાવ્યા. લ્યો, જેમાં શામજી બાપુ હતા ધર્મ પાડાને પીર બનાવ્યો ને, જો આ બને, આ ભક્તિની તાકાત છે. પણ જો બુદ્ધિ લડાવશો તો નહીં મેળ પડ્યો ભાઈ, કોઈ દી નહીં મેળ પડે. માટે સંતોના વચનમાં વિશ્વાસ મૂકી દો, સત્શાસ્ત્રના વચનમાં વિશ્વાસ મૂકી દો. હે અર્જુન, કર્મ તો જગત આખું કરે છે, પણ હું કહું એમ કર તો તારા અનંત જન્મના કર્મને બાળીને ભસ્મ કરી નાખું, તને પરમ ગતિ આપું, મારું પરમ ધામ આપું. હું મારા ગળાના સોગંદ ખાઈને તને કહું છું અર્જુન. એમ આપણે કર્મ તો બધા નાવ તારું એ તરે ભવસાગરમાં ખાડે આવીને ખૂંચાળીશમાં તરી શકે તો છે એમ સમજીને સંભાળી લેજો. આપણા ઘરના રૂમમાં આપણે અવરા અવરું કાંઈ હોય, હા કઈ મુકડ આપણે ગોઠવાઈ જાય ને, એમ આ તો તમારું ઘર છે, આ ગુરુદ્વારો એટલે એ ભગત માટે ધામ છે. એમાં જ્યાં જગ્યા મળે ત્યાં બેહી લેવું, સૂઈ લેવું, આનંદ કરી લેવો, સત્સંગ કરી લેવો. ભેરા ભેરા ગુરુભાઈઓ જ્યાં થાય ત્યાં ગુરુના ગુણ ગાયા કરવા. એટલે આજના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે મેં કીધું એમ, ગુરુ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા છે, એનું નામ પડ્યું ગુરુ પૂર્ણિમા. ગુરુ એટલે પૂર્ણિમા. અને બધા પર્વમાં મોટામાં મોટું પર્વ, વિશ્વભરમાં સૌથી મોટું પર્વ હોય તો આ ગુરુ પૂર્ણિમા. સાહેબ અમને ખબર નહોતી, અહીંયા જાગરણની પૂનમ કહેતા. બાપા આવ્યા ને તો એમાંથી ઈચ્છા કે આને ગુરુ પૂનમ કહેવાય. ને હવે બાયું જાગરણ કરે, મોરાકત ને જેવરત ને કંઈક રહેતી હોય, જાગરણની પૂનમ છે. પણ આ તો ગુરુની પૂનમ, વ્યાસની પૂનમ. અહીંયા હોય એને કોઈ નથી પહોંચી શક્યા, એને આજના દિવસે અમે એવા આશીર્વાદ આપીએ છીએ કે તમારા કુટુંબમાં, પરિવારમાં, ઘરમાં, બાળગોપાળમાં, તમારા ધંધામાં, તમારા શરીરમાં ક્યાંય ઊની આંચ ન આવે ને ભગવાન ખૂબ જ બરકત આપે.
અને ખૂબ કમાઓ, ખૂબ કમાઓ અને સારા કામ કરો. જાજુ જીવો, તંદુરસ્ત રહ્યો, નરવા રહ્યો, સ્ફૂર્તિલા રહ્યો, બસ ઉત્સાહી રહ્યો. હે, નિરાશ ન થવું, કોઈ દી હતાશ ન થવું. બાકી તો બધી વિપત્તિ ને આપત્તિ આવ્યા જ કરતી હોય, હે, પણ આપણા સંસ્કાર આપણને કામ આવે સાહેબ. હું ઘણીવાર કહું કે અમે બોલીએ ને એ યાદ રાખજો ને પછી કદાચ યાદ નહીં રાખો ને સાંભળ્યું હોય છે ને તો એ અમુક સમયે એ શબ્દ અથડાશે મગજમાં કે આ સત્સંગમાં આવ્યું હતું, આપણે સાંભળ્યું. આ હે સત હરિરામ બાપાની જય, જગતજનની જગદંબા સતમા મણિમાની જય.
છોકરાને બધાને બાય બાય કહીને હવે નીકળવાની તૈયારી છે. બધાને બધાને વાલી મળવા આવ્યા છે. જો બધા એમ મોજમાં છે. હા, આ અમારા ગામનો ભાણે જ છે જે. હે, બધા છોકરા છે મળે ને બધાને વાલી થોડુંક છે. વાલી મીટિંગ તો વાર છે, પણ આજે આ પ્રસંગ છે ને બધા આવ્યા. બધા જોઈ છોકરાને મળે રહ્યા.